નિર્માણની શરૂઆત આવી થશે. સ્વામીશ્રી અત્યારે Maghrolના મંદિરની ઇષ્ટિકાનું પૂજન કરી રહ્યા છે. આ Maghrolના મંદિર માટેના જમીનના મુખ્ય દાતા એવા હર્ષદભાઈ રાવજી રમણ રમણભાઈ પટેલ પોતાના સ્થાને ઊભા થશે. હર્ષદભાઈ રમણભાઈ પટેલ, હર્ષદભાઈ અને મુખ્ય દાતા ઠાકોરભાઈ પંચાલ બંને હરિભક્તો પોતાના સ્થાને ઊભા થાય એવી નમ્ર વિનંતી છે.
જ્યાં સુધી સ્વામી બાપા બિરાજમાન હોય ત્યાં સુધી આપણે કોઈ હરિભક્તો ઊભા ન થઈએ.
સાથે સાથે આજે જે હરિભક્તોએ સેવા કરી છે જુદી જુદી તમામ હરિભક્તો અહીંયા ઉપસ્થિત બધા પોતાના સ્થાને ઊભા થાય. સ્વામીશ્રી તેઓ ઉપર કૃપા આશીષ વરસાવશે. જે જે હરિભક્તોએ જુદી જુદી સેવા કરી છે તેઓ પોતાના સ્થાને ઊભા થાય તથા.